અને ભાઈ ભીમે દુર્યોધનની સાથળ ભાગી નાખી અને દુર્યોધનના પરમ મિત્ર અશ્વત્થામા પધાર્યા. ચારી કરી દુર્યોધનના દર્શન થયા નહીં. કોણ દુર્યોધન? મેં સબકા ખાવ મેરા ખાય મર જાય, આનું નામ દુર્યોધન. બધાયનું કરીને બેહી જવાનું અને પાછું આપવાનું નહીં. અમે કહેવા જાવ તો કે કોના બાકી રાખ્યા અને કોના પાછા આપ્યા, આનું નામ દુર્યોધન. ધૃતરાષ્ટ્ર કોણ? હા, ઘરના વડીલ બધું જાણે છે છતાં પણ દીકરાને રોકી શકતા નથી, આનું નામ ધૃતરાષ્ટ્ર. ગાંધારી કોણ? પરિવારની પરિસ્થિતિ જાણે છે કે દીકરો કેવો છે, છતાં પણ નથી પોતાના પતિને કહેવાતું કે નથી પરિવારને કહેવાતું કે નથી દીકરાને કહેવાતું, જુએ છે છતાંય બોલાતું નથી, આનું નામ ગાંધારી. હા, અસ્વસ્થામાં એ ચારે બાજુ દ્રષ્ટિ કરી વિચાર કર્યો, મિત્ર દુર્યોધન ક્યાં છે? કોણ અશ્વત્થામા? જન્મે બ્રાહ્મણ છે પણ કર્મની યોગ્યતા નથી સાહેબ. હે મિત્ર દુર્યોધન, એક લોહીના ખાડામાં દુર્યોધન તરફડી રહેલો. દુર્યોધને જમણો હાથ ઊંચો કર્યો, હે મિત્ર અશ્વત્થામા. અશ્વત્થામા નિકટમાં આવ્યા. મિત્ર દુર્યોધન, તારી આ દશા કરી કોને? અરે અશ્વત્થામા, ભીમે મારી સાથળ ભાગી. પણ અશ્વત્થામા પૂછ્યું ને કેમ ભાગી નાખી? કારણ જીવ જ્યારે કર્મ કરે છે ને, વૈષ્ણવો ધ્યાન રાખજો, કર્મના પ્રમાણમાં ભગવાન જીવને દંડ બહુ ઓછો કરે છે. અશ્વત્થામાએ કહ્યું, મિત્ર જરાય ચિંતા કરીશ નહીં, અને મારી એક વિનંતી છે, જો મને સેનાપતિ બનાવતા હોય તો આવતીકાલે પાંચે પાંડવના મસ્તક લાઈન તારા ચરણમાં હાજર ન કરું તો મારું નામ અશ્વત્થામા નહીં. ભાઈ, મિત્ર એવો રાખવો જે તમને મદદરૂપ થાય. મિત્ર એવો ન હોવો જોઈએ કે પોતાના સ્વાર્થને માટે તમારા પરિવારને પણ ભયંકર નુકસાન પહોંચાડે છે. હા, ભલે પરિવાર કહ્યું ને, અનેકથી મિત્રતા રાખજો, મિત્રતા અનેકથી રાખજો, પણ સમયે સમયે દરેક વ્યક્તિને થોડા થોડા તપાસજો સાહેબ. કારણ કોઈક વાર શત્રુ જેટલું અહિત નથી કરતો ને એટલો કોઈક વાર હિત શત્રુ તમારું વધારે હિત કરે છે. હા, દુર્યોધને અશ્વત્થામાના કપાળમાં રક્તથી તિલક કરી દીધું. મિત્ર જરાય ચિંતા કરીશ નહીં.
ભગવાન દ્વારિકાનાથ પાંડવોની છાવણીમાં પધાર્યા. દુર્યોધન અશ્વત્થામાને ગોષ્ઠી ચાલે છે સાહેબ. ભગવાન દ્વારિકાનાથ બધું સાંભળે ને કહ્યું ને ભાઈ, તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, ઉસકે આગે ક્યાં છુપાએ.